Vadodara શહેરના વડસર બ્રિજ પાસે આવેલી રામદેવ મોબાઈલ નામની દુકાનમાં વહેલી સવારે આગ લાગવાનો બનાવ બનતા અફરાતફરી મચી ગઈ હતી.
આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા મોબાઈલ એસેસરીઝ સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. વૈકુંઠધામ સોસાયટી A2માં રહેતા બંસીલાલ માળી રામદેવ મોબાઈલ નામે દુકાન ધરાવે છે. વહેલી સવારે પરિવારને શ્વાસ લેવામાં તકલીફ પડતા બહાર આવીને જોતા તેમની દુકાનમાંથી ધુમાડા નીકળી રહ્યા હતા. તાત્કાલિક તેમણે ફાયર બ્રિગેડને જાણ કરી દીધી હતી. બાદમાં દુકાનની ચાવી શોધી શટર ખોલતા સમગ્ર દુકાનમાં આગ પ્રસરી ગઈ હતી. તેમના કહેવા મુજબ તેમની દુકાનમાં મોબાઈલ એસેસરીઝ સહિતનો 22થી 25 લાખ રૂપિયાનો સામાન હતો, જે કંઈક બચ્યું નથી. તમામ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ છે. તો બીજી તરફ આ બનાવની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. જો કે પ્રાથમિક તબક્કે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
कांच वगैरह सब उठ गया।
कांच तो आग टपक गया।